બગવાડા હાઇવે પર કન્ટેનરમાં રૂપિયા ત્રીસ લાખનો દારૂ લઈ જતા એક ઈસમની ધરપકડ. મહારાષ્ટ્રથી સુરત તરફ દારૂનો જથ્થો ભરી લઈ જતા કુલ રૂપિયા ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે. પારડીના બગવાડા ટોલનાકા પાસે કન્ટેનરમાંથી રૂપિયા ત્રીસ લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે બગવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે મહારાષ્ટ્રથી સુરત જઈ રહેલા container number R J fourteen double G one six eight two આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા કન્ટેનરમાં નવ હજાર એકસો છાસઠ પ્લાસ્ટિકના બકેટ ભરેલા હોવાનું ખોટું બિલ અને ઈવે બિલ ચાલકે પોલીસને રજૂ કર્યું હતું. જોકે પોલીસે કન્ટેનરના પાછળના દરવાજા ખોલી તપાસ કરતા છસો પચીસ બોક્સ દારૂના મળી આવ્યા હતા, જેમાં કુલ ત્રીસ હજાર બોટલો, જેની કિંમત રૂપિયા ત્રીસ લાખનો જથ્થો મળી આવ્યો હતો અને કાલુરામ રતનલાલ માલી, રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી હતી, જ્યારે શિવલાલ પન્નાલાલ માળી અમરાભાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે કુલ રૂપિયા ચાલીસ પોઈન્ટ ઝીરો પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.